Rajkot Sagathiya બાદ હવે મ્યુનિસિપલ કમિશનર આકરા પાણીએ જોવા મળ્યા છે અને આજે પૂર્વ સિટી એન્જિનિયર અલ્પા મિત્રાના ઘરે વિજિલન્સની ટીમ રેડ કરી હતી, જેમાં એમના ઘરેથી મોટી સંખ્યામાં દસ્તાવેજો મળી આવ્યા છે. હાલ વિજિલન્સની ટીમ દ્વારા દસ્તાવેજોની નોંધણી કરાઈ રહી છે. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના કારનામા બાદ વધુ એક અધિકારી સામે તપાસ, આવાસ યોજના કૌભાંડના અલ્પાના મિત્રનું નામ સામે લાવ્યો છે. અલ્પાના મિત્રોએ થોડા દિવસો પહેલા જ પદ ઉપરથી રાજીનામું આપ્યું હતું, ત્યારે મહત્વનો સવાલ એ થઈ રહ્યો છે કે અલ્પાના મિત્રોએ રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું તે પણ એક સવાલ છે. મળતી માહિતી અનુસાર મ્યુનિસિપલ કોર્પોરેશનના પિસ્તાલીસ પ્રોજેક્ટની ફાઇલ જપ્ત કરવામાં આવી છે. કેટલાક રજિસ્ટરો પણ મળી આવ્યા છે, તો જૂની તારીખમાં સહી કરી કોન્ટ્રાક્ટરોને પેમેન્ટ કરવાની ગોઠવણ થતી હોવાની માહિતી મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈની સૂચનાથી વિજિલન્સની કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચ કર્મચારી પણ અલ્પના મિત્રોને ઘેર મળી આવ્યા, ત્યારે તાજેતરમાં જ પૂર્વ સિટી એન્જિનિયરનું રાજીનામું મંજૂર થયું છે અને એ પહેલા જ ચાર્જશીટ અપાયું હતું. ત્યારબાદ વિજિલન્સની કાર્યવાહીથી ભારે ચર્ચા સર્જાઈ હતી. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચ કર્મચારી સામે પણ આવી શકે છે આકરા પગલાં. ત્યારે સમગ્ર મામલે અલ્પા મિત્રએ જણાવ્યું હતું કે હું છેલ્લા કેટલાય દિવસથી ઘરની બહાર હતી. હું આજે ઘરે આવી ત્યારે મને ખબર પડી કે મારા ઘરે રેડ પડી છે. આ બધી ફાઇલો ક્યાંથી આવી એ મને ખબર નથી, કોણ મૂકી ગયું છે તે પણ મને ખબર નથી. ઘરે મારા સાસુ એકલા હતા, હું કામથી બહાર ગઈ હતી ત્યારે મારા ઘરે રેડ કરવામાં આવી છે, પરંતુ મને ખબર નથી આ ફાઇલો ક્યાંથી આવી અને કોણ મૂકી ગયું છે.
આજે હું મારા પર્સનલ કામે બહાર હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર, જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના, એ હું ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા. એટલે મેં એમને પૂછ્યું કે શું હતું, તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે. એટલે મેં કીધું ના, હું તો એમની સાથે જ આવી, એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી. મેં કીધું ના, આવું તો કંઈ છે નહીં મારા ધ્યાનમાં, કેમ કે ઘરે કોઈ હતું નહીં, મારા સાસુ એકલા જ હતા. એટલે અમે પછી મેં એ કે આપણે જોઈ લઈએ, એટલે અમે સાથે જ ઉપર ગયા. સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર ચાર પાંચ પોટકા હતા ને થોડી ફાઇલો હવે અમે જોયું. એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે. એટલે આ જ એક બાબત છે, મેં કોઈ ફાઇલો મગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલ સહી કરી નથી. ઇનફેક્ટ એ પોટકામાં કઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી. હા, એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો, એટલે ત્રણ ચાર દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સ વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો. એટલે મેં કીધું ના, હવે હું મહાનગરપાલિકામાં નથી, નિવૃત્ત થઈ ગઈ છું, એટલે હું આ કરી ના શકું. એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે કરંટ સિટી એન્જિનિયર છે એમનું માર્ગદર્શન મેળવી લો શું કરવું જોઈએ.
અને બસ આ જ વાત હતી. મેં એક પણ ફાઇલ જોઈ નથી, મેં ફાઇલો મગાવી નથી, મેં ફાઇલો સહી પણ નથી કરી.
બેન, તમારા ઘરેથી
બેન, આવાસ આવાસ યોજનામાં કોઈ કૌભાંડ આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે.
ના, મારી મારી સુધી હજી કોઈ વાત નથી પહોંચી.
બેન, આપે રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે? આપનું રાજીનામું આપણે
ના, મેં રાજીનામું આ ખરેખર તો બે ત્રણ વર્ષથી આપ્યું હતું, પણ જે તે વખતના કમિશનર સાહેબ એમ કહેતા કે થોડો વખત જાળવી જાઓ, એટલે આ વખતે રાજીનામું ફક્ત ને ફક્ત પારિવારિક કારણો છે, કેમ કે મારી દીકરી અમેરિકા રહે છે, અવારનવાર એની પાસે મારે જવાનું હોય છે.
કયા કારણોસર બેન આપણે રાજીનામું આપ્યું?
ઘરે મારા સાસુ છે, એમને દેખાતું નથી, એટલે એમની સાથે મારે હવે મારે મારો ટર્ન છે એમની સેવા કરવાનો.
Hitesh Rathod, R N news, Rajkot.